આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, આ શાળાના પ્રિન્સિપાલ સાહેબ, આજુબાજુથી પધારેલ પ્રિન્સિપાલ સાહેબ તથા શરૂઆતની શાળા એવી શ્રી વિવિધલક્ષી વિદ્યા મંદિર સહી ના પ્રમુખશ્રી તથા સ્ટાફ મિત્રો, પટેલ આરકે હાઈસ્કૂલમાંથી પધારેલ સ્ટાફજનો, આ શાળાના સર્વ સ્ટાફજન, સ્ટાફ મિત્રો, સર્વ પધારેલ મહેમાનો, ગામમાંથી પધારેલ મહેમાનો અને મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજનો સમય એ જે ધોરણ 10 અને 12ના બાળકો જે પરીક્ષા આપવા જઈ રહ્યા છે એની શુભેચ્છા. આ શાળામાં સેવા કરી અને સેવાકાળ દરમિયાન જે કંઈ મા સરસ્વતી માની જે પ્રસાદીનો મેં લાભ લીધો અને આજે પણ અમે, હું અને શંકરભાઈ બંને જણા આ સંસ્થામાંથી વિદાય લઈ રહ્યા છીએ, ત્યારે જોકે વિદાય તો હોતી જ નથી. મેં સાહેબને પણ કહ્યું છે કે સાહેબ, ગમે ત્યારે આ સંસ્થામાં મારી જરૂર પડે અને આપનો મને અવાજ સંભળાશે તો હું અહીંયા દોડતો આવી જઈશ. તો આપ સર્વે સમયની પાબંદી હોવાથી હું વિશેષ તો હું નહીં બોલી શકું, પણ આપ સર્વેએ શેષ જીવનની મને શુભકામનાઓ પાઠવી.
આયોજિત ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત સમારંભના અધ્યક્ષ અને છેક વડોદરાથી સવારે નીકળ્યા, બિલકુલ ટાઈમસર 8:30એ આપણા ત્યાં આવી ગયા એવા ભાઈ શ્રી દિનેશભાઈ, એમનો પરિવાર, દિનેશભાઈ આમ તો મલાવના વતની, પણ આ સંસ્થા સાથે ખૂબ સંકળાયેલા છે અને એમના ભાઈ સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ કે જે આ સંસ્થાના એક સ્તંભ હતા, ખૂબ જ એમની લાગણી. એમને એમ કે હું મંદિર મહાદેવમાં પૈસા નથી આપતો, પણ આ વિદ્યા મંદિરોમાં શિક્ષણના ઉત્કર્ષ માટે હંમેશા દાન આપું છું. આજે આપણી વચ્ચે નથી, એમની મોટી ખોટ છે. બીજા સમારંભના ઉદ્ઘાટક શ્રી, ત્રણ પેઢી આ સંસ્થા સાથે જોડાયેલી છે. સંસ્થાપક આદરણીય ગંભીરસિંહજી, એમના પુત્ર હિંમતસિંહ સ્વર્ગસ્થ અને અત્યારે મહેન્દ્રસિંહ. મહેન્દ્રસિંહ બહુ નામથી બહુ ઓછા ઓળખે, પણ જીગા ભીખો એટલે બધા ઓળખે એવા ભાઈ શ્રી મહેન્દ્રસિંહ. મુખ્ય મહેમાન તરીકે જે ઉપસ્થિત છે શ્રી મનુભાઈ ચોકસી, મારા ખૂબ જૂના મિત્ર. એ મહેસાણામાં શિક્ષણ સમિતિમાં ચેરમેન હતા, હું સાબરકાંઠામાં શિક્ષણ સમિતિનો ચેરમેન હતો. ત્યારે મારે મળવાનું થતું, વિચારોનું આદાન પ્રદાન થાય, કેવી રીતે કામગીરી કરીએ છીએ અને એકબીજાને આદાન પ્રદાન કરીને ઘણું શીખવા મળતું એમની પાસેથી. અને ખૂબ જ સમાજ સુધારક, એ પણ એમ જ કહે છે કે હું મહાદેવ મંદિરમાં કંઈ એમ નથી આપતો, પણ શાળાઓમાં સામે ચાલી જઈને દાન આપું છું કે મારે શિક્ષણનો ઉત્કર્ષ કરવો છે. એવા શિક્ષણવિદ અને મારા પરમ મિત્ર એવા ભાઈ શ્રી મનુભાઈ, આ શાળાના પૂર્વ વિદ્યાર્થી જેને આ પ્રાંગણમાં રહીને અભ્યાસ કર્યો છે અને હાલ વિસનગરમાં એન્જિનિયર તરીકે સેવા આપે છે એવા ભાઈ શ્રી ધર્મેન્દ્રગીરી, ભાઈ મિર્જાપુરના વતની ભાઈ શ્રી અર્જુનસિંહ વિહોલ, આ સંસ્થાના પૂર્વ આચાર્ય શ્રી BK Patel સાહેબ કે જેમનું આ સંસ્થાના વિકાસમાં ખૂબ મોટું યોગદાન રહેલું છે, ખૂબ સરસ એમણે કામગીરી કરેલી અને જ્યારે પણ આપણા બામણાનું નામ પણ કારણે જે નિવૃત્ત થઈ રહ્યા છે એવા આપણી શાળાના ક્લાર્ક ભાઈ શ્રી ગમરભાઈ, સેવક શ્રી શંકરભાઈ, બંને આ સંસ્થામાં ખૂબ સરસ રીતે કામગીરી કરી છે. નહીં હોય ત્યારે અમારે અમને ભજન કોણ સંભળાવશે તમારા વિના? ખૂબ સુંદર ભજન એમના સાંભળ્યા છે. શંકરભાઈ એટલે આ પરિવારના ગામના એમના વિસ્તારમાં કોઈ ન ઓળખે એટલે અહીંયા ઓળખે, એમનું આ એક વતન જેવું થઈ ગયેલું. આજે જઈ રહ્યા છે ત્યારે દુઃખ થાય છે, પણ જે સરકારી નિયમ પ્રમાણે વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. એ બંનેનું શ્રેષ્ઠ જીવન ખૂબ જ સરસ નીવડે, નિરામય રહે એવી પ્રભુને પ્રાર્થના. એમના જે સ્નેહીઓ આવ્યા છે, સંબંધીઓ આવ્યા છે શંકરભાઈની, એમના પણ સ્વાગત કરીએ છીએ.
ગામના સૌ વડીલો, આજુબાજુથી મારા ટ્રસ્ટીગણ, સારા પરિવાર, શાળાના કર્મઠ અને ઉત્સાહી આચાર્યશ્રી, એમના આગમન પછી આખી શાળાની કાયા પલટ થઈ છે એવા ભાઈ શ્રી કીર્તિસિંહ, ભારતનું ભવિષ્ય અથવા આવતીકાલનું ભારત એવા વાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાત થઈ એમ ત્રિવિધ કાર્યક્રમો છે. આજે વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે બંને આપણા કર્મચારીઓ. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ ખૂબ જ ટૂંક સમયમાં બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે, ત્યારે.